સંજેલી જૂના બસ સ્ટેશન ગુરુ ગોવિંદ ચોક આગળ ખાડા રાજ. ગટરના 2 ફૂટના સિમેન્ટના ભૂંગળા નાખવાના બદલે 1 ફૂટના પ્લાસ્ટિકના ભૂંગળા નખાતા સ્થાનિકો દ્વારા વિરોધ. સંજેલી જૂના બસ સ્ટેશન ખાતે કેટલા દિવસથી જેસીબી દ્વારા તોડી પડાયેલ ગટરના ભૂંગળા નાખવા માટેની કામગીરી હાથ ધરવામાં આવી હતી, ત્યારે સ્થાનિકો દ્વારા વિરોધ કરવામાં આવ્યો. અગાઉ 2 ફૂટ નાખેલ ભૂંગળા ખોદકામ દરમિયાન જેસીબી દ્વારા તોડી પાડવામાં આવ્યા અને હાલ પ્લાસ્ટિકના 1 ફૂટના નળ સે જલ યોજનાના પ્લાસ્ટિકના 1 ફૂટના ભૂંગળા નખાતા સ્થાનિકો દ્વારા વિરોધ કરતા કામગીરી બંધ કરી હોવાની હાલ તો માહિતી મળેલ છે. સ્થાનિકોએ સરપંચને ફોન કરી જણાવ્યું કે સારા ભૂંગળા નાખી મજબૂત કામગીરી કરાવો, આ પ્લાસ્ટિકના ભૂંગળા ન ચાલે, જેમ લોકો દ્વારા માહિતી મળી છે. સંજેલી પંચાયત ખાલી ગયો તેમ જોવાઈ રહ્યું છે. એક બાજુ સફાઈ કામદારો હડતાલ પર અને બીજી બાજુ મુખ્ય રસ્તા પર જેસીબી દ્વારા મોટા ખાડા પાડી દેતા સંજેલી નગરમાં તળાવની જેમ ગટરનું પાણી વહેતું થયું. સંજેલી નગરમાં જંગલ રાજ હોય તેમ જેસીબી દ્વારા આડેધડ ખોદકામ કરતા ગટરના ભૂંગળા બહાર નીકળી આવતા સડેલું અસવાસ મારતું ગંદુ પાણી રોડ પર વહેતું થયું. સ્વચ્છ અભિયાનના ખુલ્લેઆમ ધજાગરા અવરજવર કરતા ગ્રામજનો તેમજ વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. રિપોર્ટર વિજય ચરપોટ, સંજેલી.